નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. માંડવી તાપી મૈયાના રમણીય રિવરફ્રન્ટ ખાતે તાપીવનગ્રામ વિકાસ ચેરીટેબલ ટ્રસ્ટ અને સાંસદ પ્રભુભાઈ વસાવાના પરિવારજનો દ્વારા પિતૃઓના મોક્ષાર્થ શ્રીમદ ભાગવત સપ્તાહનો પ્રારંભ કરાયો. આજરોજ સાંસદ પ્રભુભાઈ વસાવાના સ્વપ્ન બંગલો ગોપાલનગર ખાતે આવેલ નિવાસસ્થાનેથી સાંસદ પ્રભુભાઈ વસાવા તથા તેમના ધર્મપત્ની પન્નાબેન વસાવા, મિહિરભાઈ વસાવા તથા પરિવારજનોની ઉપસ્થિતિમાં પોથી યાત્રા કાઢવામાં આવી. આ પોથી યાત્રા બગી તથા બેન્ડવાજાના સથવારે કુંવારિકાઓ, સંતો, મહંતો અને વિશ્વવિખ્યાત કથાકાર મેહુલભાઈ જાનીની ઉપસ્થિતિમાં કાઢવામાં આવી હતી, જે રામજી મંદિર ખાતે આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ પોથી યાત્રામાં તમામ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં કેસરી સાડી પરિધાન કરતા નગરમાં કેસરીયો માહોલ સર્જાયો હતો. કથા સ્થળે સંતો, મહંતો તથા મહાનુભાવોનું સાંસદ પ્રભુભાઈ વસાવાના પરિવારજનો દ્વારા સાલ ઉઠાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રીમદ ભાગવત સપ્તાહ તારીખ ચોવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી ચાલશે. એક ડિસેમ્બર વિષ્ણુ યજ્ઞ, પિતૃયજ્ઞ યોજાશે, તેમજ ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ સુપ્રસિદ્ધ લોક ડાયરા કલાકાર કીર્તિદાન ગઢવીજીનો લોક ડાયરો યોજાશે, તેમજ મહાપ્રસાદીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ પ્રભુભાઈ વસાવા એ પિતૃઓના મોક્ષાર્થે યોજાયેલ કક્ષામાં તથા ડાયરામાં મોટી સંખ્યામાં લાભ લેવા જણાવ્યું હતું. ઈશ્વર સોલંકી, kalamyuddhnews સમાચાર, માંડવી.
સૂર્યપુત્રી તાપી મૈયાના પાવન તટે માંડવી નગરના આંગણે આજે ત્રેવીસ નવેમ્બરથી ભાગવત સપ્તાહની શરૂઆત કરવામાં આવી છે. વિશ્વવિખ્યાત કથાકાર ખેરગામવાળા આદરણીય મેહુલભાઈ જાની બાપુના સ્વમુખે ત્રણસોમી ભાગવત કથા માંડવીના આંગણે શરૂ કરવામાં આવી આવી છે. આ ભાગવત કથા એક ડિસેમ્બર સુધીનો આ વખતે નવ દિવસનો કાર્યક્રમ એમાં જોડવામાં આવ્યો છે. આજે માત્ર પોથી યાત્રાથી અને દીપ પ્રાગટ્ય કર્યું છે. આવતીકાલથી પહેલો દિવસ અને ત્રીસ તારીખ સુધી સાત દિવસની કથા કરીને કથાનો વિરામ કરવામાં આવશે અને પહેલી ડિસેમ્બરે સર્વપિતૃ અમાસ હોવાથી વિષ્ણુ યાગ પિતૃયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વ પિતૃઓના મોક્ષાર્થે આ તાપી મૈયા, જે આદિ ગંગાના નામે પણ ઓળખાય છે, ત્યારે આવા પાવન તટે આ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે અને આમાં હજારો ભાવિ ભક્તો આજે દરેક સંપ્રદાયના વડાઓ, સંત મહંતશ્રીઓ અને નગરના અને તાલુકાના યુવાનો, મહિલાઓ અને સિનિયર સિટીઝનો પણ આ કાર્યક્રમમાં આજે જોડાયા અને ભવ્યાતિ ભવ્ય પોથી યાત્રાનું આજે સંપન્ન થયું. અને આ ભાગવત કથા કે ભાગવત સપ્તાહ આ વિસ્તારના હરિભક્તો માટે એક પ્રેરણાદાયી બની રહેશે અને સર્વના જીવનમાં ભગવાન શ્રી કૃષ્ણ નિરામય તંદુરસ્તી સાથે દીર્ઘાયુ આપે એવા આશીર્વાદ આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને આ ભાવાત્મક જે કાર્યક્રમ છે એ સૌના જીવનને ઉજ્જવળ બનાવે એવી ભાવના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.